ફટકડા, એ ફટકડા,
હા હા, કેમ લે મહેમાન અવળા ઓશિંગે પડ્યા હે?
ફટકડા,
રમતા
મારે રમવા જાવ.
રમવા તો અમે આપણે કાલ જવાનું જ છે, બધા ભેગા થઈને કાલ રમવા જા.
એમની તમને રીસ આળે ના?
મને રે કોઈ સળતી નહીં, મને હું
ના ભયા, તમે ફટકડો કે એટલે તમે રીસ આળે.
મને કોઈ રી નહીં સળતી.
જો હું રમ્યો, હું રમ્યો એ તમે આવશો, મને તમે કોઈ કીધું તો હું ગોમ વચ્ચે તમે ફટકડો કે
અલ્યા ભલા જ નહીં, તમે હાલ ઊંઘો, આપણે કાલ અમે રમવા જ જવાનું હોય, બરોબર? ઊંઘો, મને કોઈ રી નહીં સળતી, તમે તાર ઊંઘો.
તમે રીસ આળે ના? મને ખબર હે તમને રીસ આળે હે.
એટલે કોઈ રી નહીં સળતી, તમે ઊંઘો સુખ છો.
ના, ઊંઘું નહીં મારે હવે, હું ઊંઘું નહીં. તું બેસ ફટકડા,
હા હા, મને તો હલવાય
બેસ. રીસળા
એમ ભલા જ નહીં, મને
રીસળા નહીં.
એક તો સોવાળી ગયો મારો બેટો.
હગા, મારા એ હો હો મહેમાન હોય ને હો તો હોય હોય ને રમાડો.
હા હા, અત્યારે મને રમાડે એનું હું?
એ એમને રમાડો નહીં, હોય હોય જણ રાખું.
હા, હું નાનો હતો ને ત્યારે મારા કાકો કહેતા કે બટા તું તાર કે મહેમાન રહ્યો ને ભગવાનનું સ્વરૂપ કહેવાય, પણ આ શિખર દારૂડિયો ચમચમ છે ને. રમતા જ તમે હુઈ જાજો તાર.
જો ના, હું રમ્યો અને તઈ
હા ભલે રમજો, આપણે કાલ રમવાનું જ છે બધા ભેગા થઈને.
કાલ નહીં હું રમ્યો અને તમે મને ગોમ વચ્ચે જો કહેવા આવશો ને તો હું તમને ફટકડો કહેવો.
એટલે તમે સોને મને ઊંઘજો અત્યારે, મને રી નહીં સળતી.
સડી રી સડી તો નહીં રહ્યો. મન તમે ઊંચા આવે છે બોલે ને, માર
એટલે ભલા મેં નહીં ઊંચા આજે બોલ્યો, તમે ઊંઘજો અત્યારે.
નહીં, માર નહીં રહેવું
હા, મારો બુઢો એક તો વેટાડી ગયો.
નહીં. જો હગા, આ તમે હગો બોલો ને કે એક અળબોત મેળો ને તો પડતા થાવ પા.
એટલે આ તો હગો છે ને કા શાંતિજી જાય ને હમણાં ગમે તેવાને ઘસી નાખી, પણ હગો એટલે કરવું શું હોય એનું? લ્યો તમે ઊંઘજો છો ને મને.
ના, સાચું બોલે, નહીં રહેવું મારે. હું જાઉં ભવનજીને એ જોઉં, મારે નહીં રહેવું.
એટલે આ પવનજી તો ચો તમને કાલના તો આયા નહીં ને કાયા હો તમાશા લેવા.
મને ખબર હે ફટકડો કહો ને એટલે તમને રીસ મારે નહીં રહેવું. હું ભવનજીને એ જ આવ્યો. હવે તમે
હા, માવડે એમને પોહલા ને બે તો છોડી ગયો.
હોય
એટલે તું ઊંઘજે છો ને મને.
હું
હગો થઈને આવું કરે. નહીં માર નહીં જવું, જા જાય.
લે હાગો પણ જા, નહીં આવું, જા તું તાર જા, જો જાવું છે.
બસ હગો આવે એટલે આવું જ કરવાનું.
ઓય ઉપરથી પાવો છે, ઉપરથી આટલું રાખવું છે તો આવું કરી જૂથ કરી નહીં રાખવા તો હોયથી આવા ને આવા કરીને એટલે આવું બધું થાય.
આવી છે
એક તો બે તો મને મેલી ગયો સોનો મોનો મારો બેટો. આ શાંતિ એ કોઈનું આખા ગામમાં ખમી જ નહીં, પણ આ તો મહેમાન છે એટલે વળી ખમી દીધું હે ને કોઈનો હમણાં પાજી નાખો.
અરે મનખો ની આવે વારમો વાર રે.
ફટાકડો ફટાકડો મારો બેટો
એટલે આ અત્યારે ચિયો છે.
શું હાલે?
ઓ હગા, તમે ચો ગયા તા અત્યારે?
હા,
ચો થી આવો અત્યારે?
મને પેલા જલેજીએ 4 દાડા મોય નવરાત્રી જોવા બોલાયો હતો.
હા
તે નવરાત્રી તો ચોય ના લઈ ગયા, પણ પેલા શાંતિજી અને પેલો ફટાકડો રહ્યો ને, હા, એને મને ઊંઘવા ના દીધું.
હા હા હા, જોયા, ઓળખ્યા. ઓહો, તમે શાંતિજી ને કઈ ગયા હતા? ઓહો, તેમાં આ મુર્ગા જેવા થઈને વળ્યા છો
હું નહીં છું, હું જ છું.
તો. અને અત્યારે હવે ચો જા? હલો હડો તો માર ઘેર.
ભવનજીની એ જવાનું.
ના, ભવનજી ની આગળ નહીં, માર ઘેર લઈ જો હડો.
હા હા, ભવનજીની એ હું જાય.
ના ના, ભવનજી ની અત્યારે ના જવરાય. ભવનજી અત્યારે હોઈ ગયા ને અત્યારે ભવનજી ની આગળ ના જવરાય.
એ તો ફાગો પાડીને તો ઉડી આવશે, ઉડીને આવશે.
કોણ ભવનજી?
હવે
આરામ થઈ સારું કર્યું. આ તો હું ભજનમાં ગયો તો તમને ભેગો થઈ ગયો. અત્યારે તમે ચો જાતા હતા? એ અત્યારે એ પારકા ગામમાં તમે લ્યા.
અમે તો જતા રહો, તમે તાર ભજન ગાતા ગાતા ઘેર જાઓ.
એટલે તમે હેડજો હથી, માર ઘેર હેડજો સોના મના.
ના, ભવાજીની એ જવાનું.
હા હા, ભવનજી ને એકણ તમને લઈ જો. હડો તમે હડો. આ જોવું કે હેડવાની એમ જ નહીં. આ પેલી ફટકડી હાસુકલી, એને મારે હવે કોઈ હવે શું કરવું હવે એને ફટકડીને? આટલો બધો હવે હગાન પાવાતો હશે? આ મને ખબર હતી ફટકડાના જ ઓન હશે. તમે તો મને ભેગો ફગાડો હો.
એ ફટાકડે મને શંકો કર્યો અને ડોળા કાઢ્યા.
હા,
હું એ નહીં જાઉં,
અલ્યા મન ફટકડી ભેગી થઈ ગઈ હોત તો હમણે બે અડબૂત મેલો તો હમણે.
તળબોટ નહીં. મન એ ડોળા કાઢ્યા, ઉપર મને થાપ છોડ.
હા બરોબર, હડો.
હવે
હાલ તો હોય તમે હડો, મારી એ હેડજો તમે.
હા.
હા, મારો બેટો પેલો રહ્યો ને અડધી રાતનો આવી ટાઈટનો નેકળી જ પડ્યો હે, પણ હવે આ ના અત્યારે થઈ ગયો અડધી રાતનો તો હું તો સવારે કોઈને મોઢું લા બતાવવા જ લાયક નહીં રહ્યું. હવે કરવાનું શું હોય ને, એક તો ઉપરથી દારૂ પાયો આટલું રાખ્યું તો અડધી રાતનો કે ડોળા કાઢ્યા અને મને ઊંચા અવાજે બોલ્યા એમ કરીને જતો રહ્યો. મને ગોતવો તો પડશે જ ને કે હા ના થઈ ગયું ને. હવે પહેલા જ મને ભવનજી ની એ જવા દે, હવે એ ની એ જવાનું કહેતો તો આર્યો એ જ જવું પડશે ને મારો તો લોસા મારે. અરે મને હા ના થઈ ગયું ને રાતના તો અડધી રાતનો હું તો સવારે મોઢું જ કને બતાવે એક તો.
રાખ્યો તો મારો બેટો ના રહ્યો, અડધી રાતનો ચો ગોતવો? હા ભવનજી,
હો શાંતિજી,
અલ્યા તમે તો ગજબ ન કરી છે એકલા પોણતમાં ભલે ગયા પણ રમતો જ ચો હે.
આ પોણ જ ગયો હતો. રમતાજીને ભાડ્યા જ નહીં.
તો મન તો મારી થી હેડીને તો મન કે હું ભવનજી જોડે પોણતમાં જાઉં છું.
તો ના આવીએ તો આયા જ નહીં.
અલ્યા લોસા માર્યા, હું તો એને ગોતવા નીકળ્યો હતા.
પણ ત્યાં રાતના ચો જાઓ તમે એકલા?
અલ્યા એટલો બધો રાખ્યો ને હું તો અલ્યા ભલા આદમી હોજે થોડો દારૂ લાયા તો કે એરા શેઠના શોખીન છે, એટલે હું થોડો પાવ ને આ તો વાતમ ને વાતમ અડધી રાત તો જગાડ્યા એમ જઈએ ને હવે રીસ અડાઈને જતા રહ્યા.
હા હા હા,
મારા મૂકી ડોળા કાઢ્યા ને કે ઊંચા અવાજે બોલ્યા એમ કરીને જતા રહ્યા.
તો ચી મકા જ્યાં છે રહ્યા?
શીખર લે હેડજો હવે ગોતા, લે હટો ગોતાવા.
હડો તમે એકલા ચો હડો તાણ, હડો
આ તો ડફોળો એને હવારે મોઢું કાના બતાવું ન કે ગોતવા ચોકણ.
હડો તાણ. હવે કયો જ્યાં છે રહ્યા? હા શાંતિજી, તાણ હું જોઉં હવે તાણ પેલા જલાજીને પૂછો તાણ.
હા અલ્યા ભલા આદમી જલાજી ની તમે મહેમાન હરુપાન ના લાયા રાહી, એ તો મને નક્કી બોલવાના હે.
હા
લે હડો તમે જતાવત કરી,
હડો તાણ, હું જગાતા પૂછું પૂછો.
જતાવત કરી હડો.
એ હા
હા નહોતું કર્યું હે મહેમાને, જાવું ચોકણ.
જલાજી, એ જલાજી ઉઠો.
ભલા
તાર રમતાજી જતા રહ્યા લાગે.
લે તારે ચો જતા રે રમતોજી, ચો જ્યાં?
હા આમ ચોક રીસે બળીને જ્યાં લાગે.
લે તારે હમણાં શાંતિજીને રોટલા કર્યા હતા એ લઈ ગયા છે.
એટલે શાંતિજી કહેતા કે ચો જ્યાં એ રમતોજી
લે ચા પીવા લઈ ગયા, રોટલા મારે ખાઈ જતા ઊંઘમાં ને ઊંઘમાં બોલાઈ જાય ઊંઘ.
તો
હા અડધી રાતના ચો જ્યાં છે? અરે કોઈ નહીં આયા તો શાંતિજી રેડી કરી નાખે, ચા હાટે બીજું પાઈ નાખ્યું મને એવું લાગે.
આમ કોઈ નતા આયા. મારે તો શાંતિજી ગોતી તાણ.
હવે હગાના ચોક ગોતો અડધી રાતના.
એટલે હીરા પા રિહાડી હશે જ.
હા હા, દારૂ પીધા છે તો ઊંધું બોલે એટલે પટી ગયો.
હવે તો હેડી જાય.
અમારે ગોતવા દાવ પછી ભલા જ મેં નહોતું કે સવારે હા મોઢું કરવા તાળા હું 4 દાડા નવરાત્રી જોવા બોલાયા હતા, મારે ચો જાવ?
તો આ શાંતિજી જોઈ જાય ગોતતા ગોતતા હવે. હા
તો સારું હેડો તમે ગોતા, હું તો જઉં તમે ગોતવા આવે ચમણી નીકળી જાય છે.
હવે તો હું આવું હંગાથી.
તારે ભલા જ મારે ચો જ્યાં છે તારે?
જલાજી તાણ હું જોઉં તો શાંતિજીને મેલું તાણ હો.
હો સારું ચો હોય હમણાં હોય જોજો હો.
એ હારું હો મારે ભાઈ આવજો.
હા મારા નહોતું કરીને મેલ્યું છે ને 4 દાડા નવરાત્રી રમવા બોલાય છે ને ચો જ્યાં છે રમતા. હા શાંતિજીને હું આટલા હારું જ નતો, આ બધું ચો કરવાના આવે છે. હા તારે ચો જ્યાં લે શાંતિજી, એટલે રમતો ચો જ્યાં?
અલ્યા ભલા આદમી શિકારી ધણીને રીસ અળી છે. એક તો એટલું બધું રાખ્યું ને કે મારા હું ડોળા કાઢે અને કે ઊંચા અવાજે બોલે એમ કરીને રીસ અળે.
એટલે ભલા જ પણ તમને ખબર પડે, મેં કીધું તું કે મારો એ ઊંઘવા દો ઊંઘવા દો, તમે કે હું ચા પીવા લઈ જાઉં ચા પીવા લઈ જાઉં,
અલ્યા મને ખબર છે પણ મોળી કે પેલા હના ના આવે એવા આયા એટલે ઓળખો હનો પૂરો કરો.
પણ હાનો હાવ પૂરો ના કરાય. 2 દાડે મારે ઘેર આવ્યા પણ સોટો અડવા નહીં દીધો આટલા, તમને ખબર તો હઈ એની.
અલ્યા ખાલી હનો જ પૂરો કરાયો હતો,
પણ હાનો હાવ પૂરો ના કરાય ને હવે અત્યારે આપણે ચો ગોતવા જાવ શું જવાબ આલો? હમણાં ના જડે હા ના કરી નાખે આ ઠંડીના દારૂ હું વિશ્વા કહો
ત્યાંમાં તો અડધી રાતનો ઉઠીને ગોતવા નીકળ્યો આવે ઢાઈનો.
ભલા આદમી. પણ તમે તો હાથે કરીને હેરાન કરવાના ધંધા કર્યા છે ને બધાને.
શું કરવું તાણ કેજો હવે. ચેટલો હું તો ફરીને આવ્યો છું બસ સ્ટેન્ડ ને કોઈ બાચી જ રાખ્યું નહીં ફરવામાં તો.
તમે કેટલે જઈને આયા? તો હવે આ રમતે જ્યાં ચો હશે
ના લે દે આગળનો મહેમાન મહેમાન કહીને બે તો ઠપકારી ગયો હે પા.
એ બરોબર છે, દાવના છો જ તમે.
પણ લે અમે તો હનદીઓનો પૂરો કરાયો હે.
ખાનો પૂરો નહીં, હું બે દાડે આયા હતા ને અડવા જ નતો દેતો, મારી એ ખાવા જ નહીં દીધા.
એટલે અમે તો હાલે ને તો કેટલા ખુશ થઈ ગયા.
હા
મન કે આ તમે મન કે મારો હનો પૂરો કરો, બીજાના કોમ જ નહીં.
પણ ભલા જ બે દાડે તો હું અડવા જ નહીં દીધા, તમને ખબર તેમાં તો ફટ લઈને તમારા હંગાત આવતા રહ્યા.
ના પીધા ચેડે ઉકનમાં આવ્યો છે કે મારે ડીજેમ કૂદવું જ છે ને રમવું જ છે ને કે તને ફટકડો કે ફટકડો કે.
એ તો ફટકડો તો ભલે કહેતો, પણ આ એ રંબા હારું આવ્યા હતા, પણ આ તો તમે કેવું નહોતું કઈ મેલ્યો હે ને હવે દડી છે.
લે હેડો ગોત જ ખરી.
લેવડો ગોતા બે જણા ભેળા થઈને રાતના ગોતશે તા. આદમી તમે કેવું નહોતું કરીને મેલ્યું છે, મારે આબરૂ નું શું? આ મહેમાનને
અલ્યા સાચી વાત છે, પણ હવે શું કરવાનું કો, જતા રહ્યા રીસે બળી.
પણ આવા ખોટા હા ના ચો હાલવાના.
હા એ આવી રહ્યા જો યા મોન્ટુજી લઈને તો આયા, સારું કરી લ્યો.
હા લ્યો, આ તો જડ્યા.
અલ્યા ભલા આદમી શાંતિજી રાખવાનું પોસ્ટ ના હોય તો મહેમાનને શું કરે રાખવા? આ તો સારું કર્યું હું ભજનમાં આવતો તો મને હોમાં થકી ગયા એટલે હટજો. હું કે મન કે હું તો ના જઉં કે અહીંયા ઘેર કોઈ દાડો.
અલ્યા કેટલા રાશ્યા એ તો ચેટલો આ તો રીસડાને જતા રહે, મારા મૂકી ડોળા કાઢ્યા ને મન કે ઊંચા અવાજે બોલ્યા.
એ
તો બોલવાની હું તો ડીજે રમવાનો.
આ તો
જોજે આ લત પકડી હે કે ડીજેમ રમ્યો ને તમે મન કો કે એટલે કે બધા વચ્ચે હું ફટકડો કે તમે. અલ્યા એમ ચાલે
ફટકડા તા તો બોલવાનું જ નહીં,
અલ્યા આ તો ગામમાં હેડ્યા હતા કે હું નવરાત્રી રમવા જતો, આ તો હું ભજનમાં આવતો હતો ભેગો થઈ ગયો એટલે લાયા બુચડીનું હોય.
તાર નહીં બોલવાનું.
એટલે રમતો તમે જ મને કે હું 100 મહિને છોડી મેલ્યો અને આ શું કર્યું?
છોડી મેળો તો પણ રમવા માટે પીવો.
એટલે એવું કોઈ એવું ના પેલું ના હોય કે દારૂ પીધા કે ના રમી કર, અમે નહીં પીતા નહીં રમતા. લે અડજો કેવું રમવું છે,
તમે તો બંધ થઈ જાઓ. હું 4 દાડે આવ્યો તમે મને લઈ ગયા.
પણ ના લે આવ ખોટો લત કરે જ નહીં.
જય અમારી ભાઈબંધી આવી હે જો ભલા આદમી.
હું ભાઈ બંધી આ અડધી રાતના ઉભા કરીને ગોતા એ ભાઈ બંધી તમારે.
અલ્યા જલાજી તમને ખબર હતી કે રમતોજી પી જ હોય છે તો તમારે નવરાત્રીમાં રાખો.
પણ મન તો કે 100 મહિને એવું નતું, મન કે ફોનમાં કે હું 100 મહિને બંધ કર્યું. મૂકું તને આવો આપડે નવરાત્રી અસલ થાય જોવા. આ જોવા આયા અને આ શાંતિજી લઈ જઈને પાયો છે કે ચાણ પાયો. મન કે હું તો ચા પીવા લઈ જાઉં, મૂકું તને હો ચા પીવા લઈ જાય ઊંઝા છે.
હા અરે ચા અસલી, અરે ચા અસલી હે.
ફટકડે ડોળા કાઢ્યા. જો ગોમ વચ્ચે મને કહેવા આવશે તો હું એને ફટકડો કે.
હું જોઈ લે હવે આ વાનું કરવું શું મારે?
પણ હવે મારા આશીર્વાદ હેરાન થવાના દાડા આયા કે
જો આગો કે મને રી નહીં સર કેટલી રીસ
અલ્યા નાહી ભાઈ સાહેબ રીસ અડતી, એક તો બે તો ઠપકારી ગયો હવે વગર ડોનની.
લે વાન આવો ઊંઘાળા કોક કરે.
લે હડો ઊંઘાડો પછી વાત ઊંઘ.
લો હડો ઊંઘાડો મુએ તાણ હવે
ઊંઘું નહીં.
હવે એક કામ કરો, તમારે એ લઈ જાજો તમે ત્યાં
ભજનમાં નેટ નેટ
હવે તો અમારી જ લઈ જા, તમારા જોડે ના હશે.
બસ લઈ જાઓ.
આ અમારે હેરાન કરે એવું કરીને મેલ્યું હોય તમે તો હાવ.
એ તો મારો
આ ભલાદમાં મોન્ટુજી,
મુએ તાણ હવે જલાજી જોડે
જેમ રમ્યો
આ મોન્ટુજી આ મહેમાનને ચા પાયો જો.
ઊંઘાડીને જઉં. બરોબર હે.
ફટકડી એવી હતી એટલે મેં મને રિવાજ પડી.
લ્યો, એ તો કદી પીતા નહીં, મહેમાન મારે ચો હાના હાલે.
હવે જલાજી ની
આ ત્રણ દાડે મારી આયા હતા.
એ તો હાસવ ત્યાં આવડે ને એને જ હાસવે. આ તો પાયે એનો ગુનો કર્યો હોય.
પણ આવ ના પવરે ને, પણ આવ ખોટો.
એ તો લાયે તાન તો કેટલો હુળમાં આવી ગયો તો કે આ હા હા તમે કે મારા બધું કરો કે બીજાને કોમ જ નહીં.
હા, અડધી રાતના 4 વાગ્યા દોડા આયા છે ઊભા કરી.
એ તો આ તો કે મારે હમું ડોળા કાઢે એ કઈ ઉડી આવ્યો હે. બે તો ઠપકારી ગયો.
હા, સારું તો હેડો ઊંઘો તમે તાર.
તો હું એ જાઉં હો જલાજી હો.
હા હો મોટોજી જો.
લે હવે વર રાખજો ભાઈ,
હા, તમે તાર જાજો હવે.
નક રમાડવાનું ભૂલતા નહીં યાર પા.
હોય તો હવે તમને બરોબર રમાડે ને અમને રમાડે એટલે હવે
જલાજી બીજે કૂજો શાંતિથી કહેવા આવશે,
એ તો હવારે હવે તમે સીધા ઘર ભેળા કરો હેડો.
હું ફટાકડો કે એને
હા, કુદાડા અમને આશીર્વાદ કુદાડ્યા જ છે તમે. હા, કેવું કરીને મેલ્યું આ શાંતિજીએ જોજો. હા, મહેમાન કદી મને કે 100 મહિને પીતો ને હરુપાર નો પાયો લાગે હોવાનો.
ફટાકડો ફટાકડો
હા, મારા રાતના હેરાન થવાના ધંધા કર્યા છે.
ફટાકડાને માર્યો હું.
હા, હોય જો સુખ શાંતિ બંધ.
આ મારો બનાસકોઠો, આ હજારો સાલ.